પિક્ચરમાં જવું હોય તો ફી, બારમાં જવું હોય તો ફી. મફતમાં મળતું છતાં તે ન લીધું નામ રામનું અને ઢોળી નાખ્યું ધૂળમાં, તને અમૃત મળ્યું શું કામનું? ભલે તમને સત્સંગ ન ગમે, તમને કથા ન ગમે, તમને વંદન, પણ કથામાં આવે એને આવવા દેવા, કથામાં આવે એને. અને હું તમને વિનંતી કરું, પાંચ પાંચ જણાને લાવજો. મારે ગીરદી નથી કરવી, નાય. અમારે ગોરખી કરીને ગામ છે તળાજા પાસે, તે ત્યાં મારે કથા ચાલે અને આની કરતાંય મોટો મંડપ નાખેલો, પણ મૂળ ત્રણ જણા સાંભળવા બે. કેટલા બટા? ત્રણ જ. એટલે આખો મંડપ ખાલી, સંગીત નહીં તે દી, એટલે હું એકલો જ અને મારે જ ફોડવાનું બધું. એટલે એક દાદા રોજ કથામાં આવે, એક વડીલ, અને ચોથા દિવસે મને દાદાએ એમ કીધું કે બાપુ કથામાં બહુ મજા આવે. એટલે મેં દાદા તમને આમ શું ગમ્યું કથામાં? રામનું નામ ગમ્યું, કૃષ્ણનું નામ ગમ્યું કે કથામાં રસ? મને કે બી બીજી બધી મને કોઈ મજા આવતી નથી, પણ ઊંઘવાની બહુ મજા આવે, જગ્યા બહુ. એમ ન કીધું કે માણસો નથી થતા, હું બાપુ રહ્યો ને, એમ ન કીધું મને કે માણસો ઓછા થાય છે. પછી મેં કીધું કે દાદા માફ કરજો. તો કેમ? મેં કીધું જેના ઉપર હરિની કૃપા હોય એ જ કથામાં આવે, અને જેના ઉપર એની કૃપા ન હોય એ કદાચ ન પણ. હા, મને કે ઈ હાસુ. કથામાં કોણ આવી શકે? રામાયણમાં એનું પ્રમાણ આપ્યું ગોસ્વામીજી કે કથામાં કોણ આવશે? અતિ હારી કૃપા જાહી પર હોઈ, પાવ દેહી યહ માર્ગ સોઈ. શ્રી
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
જેના ઉપર અતિશય કૃપા થાય એ જ વ્યક્તિ આ કથામાં આવે. કોણ આવે? અતિહારી કૃપા જાહી પર હોઈ. ઉત્તરકાંડ પાવ દેહી યહ માર્ગ સોઈ, જેના ઉપર હરિકૃપા કરશે. અહીંયા કોઈ સંપ્રદાયની વાત નથી. રામાયણ છે ને કોઈ પંથની કથા નથી, ભાગવત કોઈ પંથની કથા નથી, શિવ પુરાણી કોઈ પંથની કથા નથી. શિવ જગતનો બાપ છે. શિવની પૂજા મુસલમાન ભાઈઓએ કરી છે. તમે મક્કા જાઓ, આ મક્કા મદીના છે ને, ત્યાં એ મક્કા મદીનામાં નીચે શિવલિંગ છે, નીચે શંકર ભગવાન. પછી મને પૂછવા નહીં આવતા કે બાપુ તમે જઈ આવ્યા? મેં નહીં ગયા, મેં સુના. શિવના ભજન વિના છૂટકો જ નથી, શિવના સ્મરણ વિના છૂટકો જ નથી, શંકર ભગવાનનું નામ લીધા વિના છૂટકો જ નથી. અને કદાચ કોઈ અત્યારે ન લે, બહુ ધ્યાનથી સાંભળજો કે અત્યારે કોઈ શિવનું નામ ન લે ને તો એ લોકોને મારી વ્યાસપીઠ વિનંતી કરે છે કે ગુજરી ગયા પછી શમશાનમાં ન જાય, શમશાન મારા શિવનું. મરી જાય પછી શમશાનમાં ન જાય, મહેરબાની કરી. એ પોતાના ઘરમાં શમશાનનો ટુકડો ઊભો કરે, પ્રાઇવેટ શમશાન. જેમ બિસ્લેરી પ્લાન્ટ કેમ પ્રાઇવેટ હોય એમ પ્રાઇવેટ બળવાનું. બીજું મારો સવાલ તમારી સામે એ છે બાપ, હું કોઈ ઉપદેશ નથી દેતો, કોઈ પણ જગ્યાએ શમશાનમાં બોર્ડ માર્યું કે વીઆઈપી ને પહેલા લેવામાં આવશે ને થર્ડ ક્લાસને પાછળથી માર્યું પણ દાદા, હે કે મોટા માણસો પહેલા આવી જાઓ. આપણે જમવામાં ભાગ પડ્યા છે, વીઆઈપી ને પાસ. હે અરે મારા બાપ, કથામાં વિભાજન નહીં કરો. મારો હરી જ્યાં આપે ત્યાં ગમે ત્યાં બેહી જાવ, ખાવું જ છે ને મારા સાહેબ. હે હમણાં હું સણોસરા બાપુની કથામાં ગયો. બાપુની કથા પરમ દિવસે જ પૂરી થઈ રવિવારે. એટલે ત્યાંના આયોજકોએ, લોક ભારતીના આયોજકોએ મને કીધું, બાપુ તમારે આ બાજુ આવવાનું છે જમવાનું. મેં ભાઈ હું જમતો જ નથી બપોરે, તો પણ બધાને આ બાજુ લઈ જાય છે. મેં બધાને આ બાજુ અને આ બધાને આ બાજુનું કારણ શું? મને કે આ મોટા માણસોને જ બેહારવા. પછી મેં તો એના માટે જમવાનું કંઈ જુદું છે? બહુ ધ્યાનથી સાંભળજો. પૂજ્ય મોરારી બાપુ તો અમારો દરિયો છે બાપ, સાગર. જમવાનું એક જ છે, ખાલી બેહારવાના અલગ છે બાપ. અલગ જ્યાં સુધી ભોજન હશે ત્યાં સુધી ભક્તિમાં ભાવ નહીં થાય. પૂજ્ય મોરારી બાપુ તો અમારા માટે સમુદ્ર છે બાપ. મારું ને એનું વતન વીસ કિલોમીટરનું અંતર છે અને હર હંમેશને માટે બાપુને હું વિભૂતિ તરીકે માનું છું. એ સંત નથી, એક વિશ્વની વિભૂતિ. પણ ઓળખનારા ઓળખે. જાવું છે નિર્વાણી, આત્માની કરી લેને ઓળખાણી.
મોક્ષ માર્ગમાં એક સૂત્ર લખ્યું છે કે તમે તમારા આત્માને ઓળખો એટલે મોક્ષ મળી જાય. અયમેવ આત્મા, અયમેવ આત્મા. એ જ વાત આપણા સનાતનના વેદોમાં લખી છે. આત્મા તમ ગિરિજાપતિ, આત્મા તમ ગિરિજાપતિ. આત્મા એ જ પરમાત્મા છે. આત્મા એ જ પરમાત્મા, અયમેવ આત્મા. તો શાંતિ લેવી હોય, મારો વિષય એ ચાલે છે કે શાંતિ લેવી હોય તો ક્યાં જાઓ? હે? ત્રણ સાધન દેખાડ્યા છે, બહુ ધ્યાનથી સાંભળજો. પહેલું, મંદિરમાં શાંતિ મળે છે. ક્યાં મળે છે? મંદિરમાં. આ મંદિરો એટલા માટે બાંધ્યા. હે? હું ભણતો ત્યારે મારે આવતું, મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જનહારા. જ્યારે થાક લાગે ત્યારે એક મહિને મંદિરે જજો. એક મહિને રોજ જાય એને મારા વંદન. આ પૂજારીજી મને સવારે મળ્યા, નામ ધીરુભાઈ. મને કે બાપુ મંદિરનો પૂજારી છું. મેં કીધું તમે ભાગશાળી કે ભગવાનની નજીક રહેવાનો તમને અવસર મળ્યો, પણ મારી વિનંતી કે નજીક રહે ને ઓળખે ઓછું. નજીક રહે. સમીપ સંતાપ છે જાજા, કવિ ત્રાપચકરની આપ. નજીક હોય ને એ જ નડે, તમને દૂરવાળા કોઈ નડે નહીં, અહીંથી પારડી વાળા કોઈ નડવા ન આવે. એટલે બધાનો ભરોસો કરવો, પણ તમારી નજીક રહે એનો ભરોસો કરવો. કેમ નો કઈ બોલ્યા? પેલા હું આઠ દસ જણા રાખતો. હું અહીંયા કરબડ આવ્યો, પોંઢા કૈલાસપુરીની કથા કરી, ઉત્તમભાઈની બે ત્રણ થી ત્રણ કથા કરી. આ વિસ્તારમાં કાંઈ પહેલો વહેલો ત્યારે આઠ નવ જણા હું ભેગા રાખતો. હવે એમાં મારે કરબડ ઉતારો એક દેસાઈ ભાઈની ત્યાં, અને બેન બિચારા કાજુ બદામ ને કેટલું લાવે. હવે હું કાંઈ ખાઉં નહીં, એ બેન લાવે ને એટલે પેલા બહાર ઉભા રહે કે બાપુન માટે હું જ્યુસ લાવી છું. મારે પેલા બહાર ઉભા હોય ને મારી સાથે રહેવા વાળા, એ કે નહીં બાપુ કઈ લેતા જ નથી. હવે હું ત્યાં વાટે હો કે બેન જ્યુસ લેવા ગયા ને ક્યાં વહી ગયા, એ આગળ વાળા જ બધું હરિઓમ કરી જાય, નજીક રહેનારા. એટલે હું બહુ નજીક, મારા દાદાએ કીધું હતું બહુ બાપુ આગળ બે હું નહીં, હું નજીક સબ્બા જ નથી દેતો. ભાઈ મને ખબર હોય કે તમે મને જ નડો. હે?
હવે ભાઈ આપણે એક માઇક વાળાને હું પધરામણી ગયો, મારે રસ પીવો બટા શેરડીનો, મને બહુ ભાવે. ત્યાં તો આ બે જણા ત્યાં ગયા, નહીં બાપુ કાંઈ લેવાના નથી. એટલે પણ મારે કીધું મને જ પીવા દો, તમે ન ગુડો તો કાંઈ નહીં. એટલે પછી મને નક્કી થઈ ગયું કે આપણને નડે નજીક વાળા છે. કોણ નડે? એટલે આ કોઈ ન સંબંધ આને રાખવું. આ જો આ ડોળ હતા ને મને રસોઈ આવડે, પછી હું કોઈની ઉપર જીવતો. મણિલાલ સમીપ સંતાપ છે, જાજા મજા છે. આત્માને એકલું જવાનું ને એકલું આવવાનું છે. આ મારા શબ્દો હું તમને આશ્રયમાં નથી લઈ જતો. એકોહમ બહુ શ્યામ, એકલા આવું એકલા જાવ. આપણે ત્યાં કીર્તનમાં બેનો ગાતા હોય, એક દિન જાવું હરિના ધામમાં, એક દિન જાવું,
હરિના ધામમાં,
એક દિન જાવું હરિના ધામ.
એક દિન જાઉં હરિના ધામમાં,
બોલો, એકલડા સત્સંગમાં, એકલડા.
કલડા સત્સંગમાં.
અને મેઘાણીભાઈએ લખ્યું, કોણે લખ્યું? એકલો જ જા, તારા સુંદર વાજિંત્રો તારા મિત્રોને દેજે, અન લઈ લેજે તંબુરો તું એકલો. આ તારા ખુશ ખુશ ના મેવા બીજાને દઈ દેજે, હેલા ખાજે તું રોટલો એકલો. તારી શીતલ સાયલડીમાં, તારી શીતલ શીતલ, તારી શીતલ આ સાયલડીમાં સૌને સુવાડી, એ તું તપજે સંતાપ તારા જે એકલો જા. આ.